ક્ચ્છના ભચાઉ તાલુકાના ગામોમાં પાવરગ્રીડ કંપની દ્વારા ખેડૂતોને વળતર આપ્યા વગર વીજ લાઇન નાખતા ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરી છે. Kutch જિલ્લામાં પાવરગ્રીડ વીજ કંપની દ્વારા ખેડૂતોને કોઈ વળતર આપ્યા વગર જ પોલીસ પાવરના જોરે બળજબરીપૂર્વક બહુમૂલ્ય ખેડૂતોની જમીન પરથી વીજ લાઇન તેમજ વીજ રેસાઓ નીકળી રહી છે. ત્યારે 20 ગામથી વધુના ખેડૂત આગેવાનો, ખેડૂતો, સામાજિક રાજકીય સદસ્યો દ્વારા વિવિધ જગ્યા પર રજૂઆત કરાઈ છે. Kutch જિલ્લાના ભચાઉ તાલુકામાંથી મનમાનીપૂર્વક પોલીસ પાવર સાથે ખેડૂતોના ઊભા જીરાના પાકનું નિષ્કંદન કરીને ટેલિગ્રામ એક્ટના નિયમોને નેવે મૂકીને મન ફાવે તેવા પરિપત્ર બહાર કરીને ખેડૂતો ઉપર જુલમ કરાયું છે. ભચાઉના શિવલખા, ખોડાસર, ચિંદ્રોડી, નારણસરી, શિકારપુર ગામોમાં સૌથી વધુ ભયંકર કામગીરી કરીને જીરાના ઊભા પાકોનું નિષ્કંદન કાઢીને પોલીસના પાવર સાથે વીજ થાંભલાઓ, વીજ રેસાઓ નીકાળીને ખેડૂતો સાથે હળહળનો અન્યાય કરાયો છે. દીપક આહિર, Divyang News, Bhachau, Kutch.